નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને બે હજાર પચીસમાં મોટો ઝટકો. જો તમારી પાસે મિત્રો કાર, ટ્રેક્ટર અથવા કોઈ પણ ફોર વ્હીલર છે તો તમે રેશન કાર્ડ માટે અયોગ્ય છો. જો તમારી પાસે તમારા ઘરમાં મિત્રો રેફ્રિજરેટર, એર કન્ડિશનર અથવા તો અન્ય લક્ઝરી વસ્તુઓ છે તો તમે રેશન કાર્ડ માટે મિત્રો પાત્ર નથી. જો તમારા પરિવારમાં કોઈ સરકારી નોકરી કરે છે તો સમગ્ર પરિવારને રેશન કાર્ડનો લાભ મળી શકે નહીં. જો તમારી પાસે સો યાર્ડથી વધુ જમીન હોય તો તમે રાશન કાર્ડ માટે મિત્રો અયોગ્ય છો. આગળ વાત કરીએ તો મિત્રો ગ્રામીણ વિસ્તારોમાં તમારી વાર્ષિક આવક બે લાખથી વધુ છે અને શહેરી વિસ્તારોમાં જેમની મિત્રો વાર્ષિક આવક ત્રણ લાખથી વધુ છે તેમને રેશન કાર્ડનો લાભ નહીં મળે. જો મિત્રો તમે આવકવેરા રિટર્ન ફાઇલ કરો છો તો તમને મિત્રો રેશન કાર્ડ માટે પાત્ર નથી. જો તમે ઉપરોક્ત કોઈપણ માપદંડ હેઠળ તમે આવો છો મિત્રો તો તમારે રેશન કાર્ડ સરેન્ડર કરાવવું વધુ યોગ્ય રહેશે, જે મિત્રો તમારે કાયદાકીય મુશ્કેલીઓથી બચાવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની ગામડાઓને મોટી ભેટ જાહેર કરવામાં આવી ગઈ છે. મિત્રો હવે ગુજરાત રાજ્યના ગ્રામીણ વિસ્તારોના ઘરોને સ્માર્ટ હોમમાં મિત્રો રૂપાંતરિત કરવામાં આવશે, જેમાં ગુજરાત સરકાર દ્વારા માર્કેટ કરતાં પણ સસ્તા દરોએ ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ મિત્રો કનેક્શન આપવામાં આવશે. હવે સાથે જ મિત્રો વેલ્યુ એડેડ સેવાઓ એટલે કે મિત્રો વાઈફાઈ સેવા, કેબલ ટીવી સેવા, ઓટીટી સેવા જેવી મિત્રો સેવાઓ પણ આપવામાં આવશે અને તેથી ગામડાઓને જોડવામાં આવશે, જેથી કરીને મિત્રો ઓછા દરે ઇન્ટરનેટ મિત્રો ગામડાના ઘરોને મેળવી શકે, ત્યાંના યુવાનો મિત્રો ગેમિંગનો આનંદ પણ મેળવી શકશે. સાથે સાથે મિત્રો ઓનલાઈન કામો પણ ગામડામાંથી મિત્રો થઈ શકશે. તો ગામડાના લોકો માટે મિત્રો આ ખુશખબર સામે આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો મહત્વપૂર્ણ સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો અત્યાર સુધીમાં એક કરોડ ખેડૂતોએ ફાર્મર આઈડી કાર્ડ કઢાવી લીધા છે. મિત્રો તમે પણ હજુ સુધી મિત્રો ફાર્મર આઈડી કાર્ડ નથી કઢાવ્યું તો વહેલી તકે કઢાવી લેજો, કેમ કે મિત્રો ફાર્મર આઈડી કાર્ડ હશે તો જ મિત્રો આવનાર હપ્તો અને બીજી સરકારી યોજનાઓના લાભ મળશે તમને. આગામી મિત્રો થોડા વર્ષોમાં જ મિત્રો અગિયાર કરોડ આઈડી કાર્ડ બનાવવાનો મિત્રો સરકારે લક્ષ્યાંક રાખ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આવાસ યોજનાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો પ્રધાનમંત્રી ગ્રામીણ મિત્રો આવાસ યોજનાનો મિત્રો નવો લક્ષ્યાંક નક્કી કરવામાં આવી ગયો છે અને સર્વેનું કામ મિત્રો દસ જાન્યુઆરીથી શરૂ થઈ ગયું છે. આ માટે મિત્રો મંગળવારે તમામ સર્વેયરોને મિત્રો તાલીમ પણ આપવામાં આવશે અને સર્વેની કામગીરી એક મહિના માટે મિત્રો પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં મિત્રો આવી ગયો છે. સર્વે બાદ તમામ પંચાયતોમાંથી મિત્રો લાયક લાભાર્થીઓની યાદી તૈયાર કરીને મિત્રો ગ્રામ વિકાસને મિત્રો મોકલવામાં પણ આવશે અને અહીંથી બ્લોક મુજબ મિત્રો તૈયાર કરેલા તમામ યાદીઓમાં મુખ્યાલયને મોકલવામાં આવી રહી છે. આ પછી મિત્રો જિલ્લા માટે બ્લોક મુજબ લક્ષ્યાંકો નક્કી કરવામાં આવશે અને લાભાર્થીઓને મકાનો બાંધવા માટે મિત્રો ભંડોળ ઉપલબ્ધ કરવામાં આવી જશે. તો આ ખુશીના સમાચાર સામે આવ્યા છે, જે માટે મિત્રો તમે શું કહેવા માંગો છો અમને મિત્રો કમેન્ટ બોક્સ કમેન્ટમાં કરી કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન યોજના બે હજાર પચીસ મિત્રો શરૂ થઈ ગઈ છે, જેમાં મિત્રો પીએમ ફ્રી સિલાઈ મશીન બે હજાર પચીસ આ યોજના મિત્રો લાભ ગામ અને શહેરો બંનેને મિત્રો વીસ અને ચોવીસ વર્ષની મહિલાઓ ઉઠાવી શકે છે. આ માટે મિત્રો તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકવાનું હોય છે, જેમાં મિત્રો કોઈ પણ મહિલા મફતમાં સિલાઈ મશીન મેળવવા માંગે છે તો તે પહેલાં તેની મિત્રો સત્તાવાર વેબસાઇટ ઇન્ડિયા ગવર્મેન્ટ ડોટ ઉપર જઈને જવું પડશે અને સરકારી વેબસાઇટ ઉપર જઈને મિત્રો ફ્રી સિલાઈ મશીનની લિંક મળી જશે, જેમાં મિત્રો તમારે ફોર્મ ભરવાનું હોય છે. જે માટે મિત્રો મિત્રો ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, જન્મ તારીખનો દાખલો, આવકનું પ્રમાણપત્ર અને મોબાઈલ નંબર, સાથે જ મિત્રો પાસપોર્ટ સાઇઝનો એક ફોટો અને અરજી શરૂઆત મિત્રો પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસથી મિત્રો એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસમાં મિત્રો તમારે કરી લેવાની છે. તો જે પણ મહિલાઓ આ યોજના હેઠળ લાભ લેવા માંગે છે તે મહિલાઓને મિત્રો પંદર જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરીમાં મિત્રો ફોર્મ ભરીને અરજી કરવાની મિત્રો રહે છે. આ હેઠળ મિત્રો પંદર હજાર રૂપિયાની સહાય પણ મિત્રો મહિલાઓને જમા કરવામાં આવે છે અથવા તો મિત્રો ફ્રી સિલાઈ મશીન યોજના હેઠળ ફ્રી સિલાઈ મશીન પણ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગરીબો અને ખેડૂતો માટે ખાસ મોટી યોજનાઓ, જેમાં પ્રધાનમંત્રી પાક વીમા યોજના ખેડૂતો માટે જીવનદાન યોજના છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને મિત્રો દુષ્કાળ અને પૂરના કારણે થયેલા નુકસાન સામે મિત્રો વીમો પણ આપે છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને મિત્રો બે લાખ રૂપિયા સુધીનો પાક વીમો આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો ખેડૂતોએ વીમા પ્રીમિયમના મિત્રો પચાસ ટકા ચૂકવવા પડે છે. બાકીના પચાસ ટકા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મિત્રો સબસિડી તરીકે આપવામાં આવે છે. મફત સિલાઈ મશીન યોજના, જેમાં મહિલાઓને સશક્તિકરણ માટે મિત્રો મોદી સરકાર ઘણું કામ કરી રહી છે. આ યોજના હેઠળ દેશની ગરીબ અને શ્રમજીવી મહિલાઓને કેન્દ્ર સરકાર તરફથી મિત્રો સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના દ્વારા મિત્રો મહિલાઓ ઘરે બેસીને પોતાનો રોજગાર પૂરો પાડી શકે. અને મિત્રો જો મશીન તમારે ના લેવું હોય તો તેના દ્વારા મિત્રો પંદર હજારની મિત્રો સહાય પણ આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશની મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો હોય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો બે હજાર પચીસમાં મોદી સરકારે આપી ખેડૂતોને મોટી ભેટ, જેમાં મિત્રો આજે નવા વર્ષની શરૂઆત પણ થઈ ચૂકી છે. પ્રથમ કેબિનેટ બેઠકમાં ખેડૂતો માટે મહત્વની મિત્રો દસ્તાવેજોમાં મંજૂરી આપવામાં આવી ગઈ છે. ખેડૂતો માટે ખુશખબર સામે આવી ગઈ છે. વાસ્તવમાં મિત્રો સરકારે ડીએપી ખાતરનું ઉત્પાદન કરતી કંપનીઓ માટે વિશેષ પેકેજની મંજૂરી આપી છે.
આનાથી ખેડૂતોને ડીએપી ખાતર માટે વધારે પૈસા ચૂકવવાની હવે જરૂર નહીં પડે અને તેઓને ખાતર ઉપર વધુ સબસિડી મેળવી શકશે. મિત્રો, ડીએપી ખાતરનું ઉત્પાદન કરતી કંપનીઓને મિત્રો આપવામાં આવતી સબસિડી ઉપરાંત સરકારની નાણાકીય સહાય પણ આપશે. બે હજાર પચીસની મિત્રો પ્રથમ કેબિનેટ બેઠકમાં મિત્રો સરકારે ડીએપી ખાતરના ઉત્પાદનોની રાહત પણ મિત્રો આપી દીધી છે. આ અંતર્ગત સરકારે એટલે મિત્રો સબસિડી ઉપરાંત તેમને મિત્રો આર્થિક સહાય આપવા માટે મંજૂરી આપવામાં આવી ગઈ છે અને આ નિર્ણયોના ઉદ્દેશ્યથી કૃષિ ઉત્પાદનોને મિત્રો વેગ આપવાનો અને ખેડૂતોને મિત્રો આર્થિક રીતે મદદ કરવાનો છે. મિત્રો, જરૂરી ખાતરોની સસ્તી અને પહોંચ પૂરી પાડવાનો મિત્રો આ ઉદ્દેશ્ય સરકારે મિત્રો સામે લાવ્યો છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય મિત્રો જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ બાળકને મિત્રો વર્ષે છત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. જેમાં મિત્રો ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી મિત્રો પાલક માતા પિતા યોજનામાં મિત્રો મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ હાલમાં મિત્રો વિધવા માતાના જો પુનઃલગ્ન કરે છે અને બાળકોને કોઈ સગા સંબંધીઓને ત્યાં ઉછરે છે તેવી સ્થિતિમાં મિત્રો સામાજિક ન્યાય રાખતા કિસ્સામાં મિત્રો સગા સંબંધીઓને ત્યાં રહેતા અઢાર વર્ષ સુધીના મિત્રો બાળકોને મહિને મિત્રો એક હજારને અધિકારી વિભાગ દ્વારા મિત્રો દર મહિને મિત્રો રૂપિયા ત્રણ હજારની સહાય મિત્રો આપવામાં આવે છે. તેવી જ રીતે મિત્રો હવે વિધુર માતા પિતાના લગ્નો ને તેમના સંતોના સગા સંબંધીઓ ત્યાં રહે છે તો તેવા કિસ્સામાં મિત્રો પણ આ સહાય મંજૂર કરવાનો નિર્ણય કરવામાં મિત્રો આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વધુ એક પર્દોફાશ થયો. મિત્રો ગોધરા મામલતદારમાં કચેરીમાં મિત્રો જોગવાઈ વિરુદ્ધ કામગીરી કરવામાં આવી હતી. અહીં મિત્રો રેશન કાર્ડ માટે મિત્રો ત્રેવીસ રૂપિયાની કામગીરી માટે ત્રણસો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. ગોધરામાં મિત્રો રેશન કાર્ડની કામગીરીમાં મિત્રો અરજદારોને તકલીફ થઈ છે. જિલ્લા પુરવઠા અધિકારીઓ મિત્રો વેશ પલટો કરીને ગોધરા મામલતદાર કચેરીની મિત્રો મુલાકાત લીધી હતી અને તે જ સમયે આ ભાંડો મિત્રો ફૂટ્યો હતો. તેવા મિત્રો મોટા સમાચાર અત્યારે ગુજરાત તરફથી મિત્રો મળી રહ્યા છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.